એને પાછા એ ગટરમાંથી પુષ્પ જતા હોય ને એની ઉપરથી ભૂદેવ પાછા કૂદી જાય, આ બાજુ આવે, વીઆઈપી માણસોને લઈ જાય, એને કુદાવીને આ બાજુ લઈ જાય. આપણા પુષ્પ, આપણા દૂધને કૂદીને એ અર્પણ કરેલું, શિવાર્પણ કરેલું તત્વ હોય એને કૂદીને પેલ બાજુ જાય ને પેલ બાજુ જઈને પછી પૂજન કરાવડાવે. હા, જે આખા કાશીમાં ફર્યા છે, ન જમવાનું જમ્યા છે, કાંદા, લસણ, ડુંગળી ગમે ત્યાં જમ્યા છે. એ પછી ત્યાં ધર્મ કરવા ગયા, દાન કરવા ગયા ને એને પછી શિવલિંગને આમ ભેટો કરાવે અને શિવલિંગને આમ ચોડી ચોડીને નવડાવે એ લોકો. અરે ભાઈ, તું બ્રાહ્મણ છે અથવા તો તે ધોતી પહેરી છે, બેને સાડી પહેરી છે, સીધા સ્નાન કરીને આવ્યા છો તો કાશી વિશ્વનાથને સ્પર્શ કરાય, એમને એમ ન કરાય. હા, એ તો ગાંડા છે પણ તમે ગાંડા છો, પુણ્યની જગ્યાએ પાપ કરો છો. હા, આ યુટ્યુબના માધ્યમથી જ્યાં જ્યાં મારો અવાજ જાય ને હું એક હાથ જોડીને કહું છું, ક્યાંય પણ તીર્થ સ્થાનમાં જાઓ ને વીઆઈપી પાસમાં જવાની ઈચ્છા ત્યારે જ કરો કે તમે સ્નાન કર્યું હોય, તમે શુદ્ધ હોવ. હા, તમે શુદ્ધ હોવ તો વીઆઈપી પાસમાં જાઓ, નહીતર ના જશો. ભોળિયોનાથ ખુશ નહીં રહે. અહીંયા સપ્તઋષિએ જઈને મા પાર્વતીને કીધું, મા ભોળાનાથને કીધું છે. આ બધી વાતો એવી છે ને ભાઈ ભૈરવભાઈ, રાજુભાઈ, મારા ભાઈઓ, લક્ષ્મણભાઈ, આ બધી વાતો એવી છે ને મને દુઃખ થાય છે. મને તો એમ થાય કે હું ત્યાં લાકડી લઈને ઊભી રહું મંદિરની પાસે. હા, ખરેખર હું કોઈ મહાન નથી, પણ મને આ વાતનું દુઃખ થાય છે. હા, તમે દર્શન કરવા જાઓ ને તમે જો દુકાન આગળ ઊભા હોય તો કાશી વિશ્વનાથમાં કોઈ દુકાનદાર તમને ઊભા નથી રહેવા દેતા, તમને રીતસર ધક્કો મારી દે છે, અહીંથી આગળ ચાલો, મારી દુકાનમાં લાઈન. અરે આ તો તારી દુકાનના ભગવાન છે. હા, ગુજરાતથી ને કયા કયા પ્રદેશથી, ભારત વર્ષથી ને ભારતની બહારથી કાશી વિશ્વનાથને મળવા આવ્યા છે, તારી પાસે આવ્યા છે. અપશબ્દો બોલીને અહીંના માણસો અપશબ્દ બોલીને કાશી વિશ્વનાથમાં દર્શન કરવા તકલીફો વેઠીને પોતાના પાસે પૈસા છે કે નહીં ઉધાર લઈને દર્શન કરવા કોઈ કોઈ તો આવ્યું હોય અને એને અપશબ્દો બોલીને ધક્કો મારે છે. આ કાશી વિશ્વનાથમાં શોભે છે? પૈસા આપો તો વીઆઈપી પૂજા, હા, પૈસા ના આપો તો પૂજન નહીં. આ શોભે છે? એક એક વ્યક્તિ મેં જોઈ કાશીમાં, એક એક વ્યક્તિ કાશીમાં જોઈ કે જે વ્યક્તિ ભલે સાયકલ ચલાવવા વાળી હોય, રિક્ષા ચલાવવા વાળી હોય, પૂજા કરાવવા વાળી હોય કે કોઈ દુકાન વાળી હોય, કોઈ ખરીદી કરવા આપણે ગયા સાડી કે એનું બહુ બનારસની સાડી બહુ પ્રખ્યાત, એટલે આપણે બહેનો વિચાર કરીએ કે ચાલો આપણે કોઈ સગા સંબંધીને આપીશું આશીર્વાદ પ્રસાદ.
અને ત્યાં જઈએ ને એટલે પહેલો જ ખીજાઈને વાત કરે, અલા આટલો બધો તું ખીજાઈ કેમ ગયો છે મારા ભાઈ? કાશીમાં છે તું, ભોળાનાથની શરણમાં. તને ખબર હોવી જોઈએ કે દુનિયા જેના માટે મરી જાય છે ને, આજે 1-2 વર્ષથી હું પ્રાર્થના કરતી હતી, મને કાશી બોલાવો ભગવાન, મારા ભોળાનાથ મને કાશી બોલાવો દર્શન કરવા. અને મારી અરજી સ્વીકાર થઈ કે મને વ્યાસપીઠ પર ભગવાને બોલાવીને એના દર્શન કરાવ્યા. હા, આવી અરજી લગાવીને તમારા દ્વારે આવીએ છીએ ત્યારે તમને ખબર હોવી જોઈએ કે તમને તો કાયમ માટે તમારું જીવન કાશી વિશ્વનાથમાં છે. ગંગાને પી પીને તમારા અણુ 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 શુદ્ધ થયા છે એવું ભગવાને તમને આશીર્વાદ દીધા છે. શું કરવા એડે કરો છો ગંગામાં નાહવાના પૈસા? હા, કોઈએ સાંભળ્યું કે આ હવાના પૈસા આ દુકાનોમાં ત્યાં મૂક્યા છે ને પંખા, એ પંખાની હવા ખાવાના પૈસા.